હાય ગાઈસ, જય માતાજી, જય જોગણીમાં. તો હું આજે સોજે બ્લોગ ચાલુ કર્યો હોય, લગભગ 6, 6:30ના ગારામાં બ્લોગ ચાલુ કર્યો હોય. તો તમે બધા એન્ડ સુધી જોતા રહેજો. આજે મોડું ચાલુ કર્યું છે, એમ કે હવારનો કશું ચાલુ કર્યું નહીં, તો અત્યારે ચાલુ કર્યું. તો તમે બધા એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, સુરજ દાદા આથમવાની તૈયારી થઈ રહ્યા છે. જો, ઓમ અજવાળું કેટલું લાગે અને ઓમ અંધારું થઈ જાય. તો ગાઈઝ, આજે હું મોડું બ્લોગ ચાલુ કર્યો હો, તો એન્ડ સુધી જોતા રહેજો મારો બ્લોગ. તો જો, અંધારું થઈ અને આજ તો પવન એટલો હતો ને બધા જેવું, તો બધું ધુમ્મસ ધુમ્મસ જેવું લાગે અને વાદળો આવી જશે, વાદળો ને વાદળો આવી ગયો સસ્તો. આ છોકરા રમે બધા ચોકમાં, નાના નાના છોકરા ચોકમાં રમે. તો આજે મેં અત્યારે બ્લોગ ચાલુ કર્યો, તો બધા એન્ડ સુધી મારો વિડીયો જોતા રહેજો. આજ તો હું બનાવું છું કોક નવું, તો તમે શું બનાવું છું એ ચલો બતાવું તમને. તો ગાઈઝ, હું આજે બનાવું છું લસ્સા પરોઠા, ડુંગળીના લસ્સા પરોઠા. તો હું લોટ બંધી દીધો હ, જો ઢીલો મીડિયમ માપનો લોટ બંધ્યો હ. અને મારા ચશ્મા, ડુંગળી લઈ લીધી હ. ડુંગળીમાં મરચું, મીઠું સ્વાદ અનુસાર નાખવાનું, લીલો મરચો, કોથમીર, ગરમ મસાલો, ચમચી ગરમ મસાલો, આમચૂર પાવડર, આમચૂર પાવડર કહીએ ને એ આમચૂર પાવડર નાખવાનો થોડો ચમચી જેવો. અને હિંગ નાખી દેવાની ગઈશ. થોડી હિંગ નાખી દેવાની.
અને થોડું બેસન નાખી દેવાનું. આપણે તો ડાયરેક્ટ જ નાખીએ છીએ, થોડું વધારે નહીં, થોડું થોડું બેસન નાખવાથી એવું થાય કે પોણી અંદર બેસનમાં પોણી, ડુંગળીમાં પોણી વરે ને, મીઠાના લીધે પોણી વરે ને, એ પોણી વરે ના તો પોણી બેસનમાં શોષાઈ જાય એટલા માટે. તો ચલો આગળ લસ્સા પરોઠા બનાવું છું, તો તમને બતાવું કે હું કેવી રીતે લસ્સા પરોઠા બનાવું. તો ચલો ગાઈસ, બનાવીએ આપણે લસ્સા પરોઠા. તો ગાઈસ, બધું મિક્સ કરી નાખ્યું અમે. જો આવી રીતે મિક્સ કરી નાખવાનું. આપણે બનાવું કેવી રીતે બનાવું એ તમે જોઈ રહેજો. તો ગાઈસ, આવી રીતે બે પરોઠા બનાવી દીધા છે મેં. જો એક આ બન્યો, એક આ બનાવી, ઓના લોટ ઉપર મૂકી છે. તો બે રોટલી બનાવી દેવાની આવી. બસ એકના ઉપર આવી રીતે જે ડુંગળીનું આપણે બેટર તૈયાર કરી દીધું ને એ લગાવી દેવાનું. આવી રીતે આમ પોરું કરી દેવાનું. આગળ હું બતાવું તમને, જોતા રહેજો. આમ કરી દેવાનું પોરું. આવું પોરું થઈ જશે અને એના પર જે આ રોટલી બનાવી હતી ને એ આમ મૂકી દેવાની. આમ સરખી રીતે ગોઠવી અને મૂકી દેવાની એકદમ. પછી આપણે ફરીને હજી બનાવું એ જોઈ રહેજો. હું થોડી વણી લઉં એટલે થોડો લસ્સો સરખો બને. તો ગાઈઝ, આવી રીતે બનાવી દીધો અને હું આ મોટો રોટલો બનાવી દીધો છે. આમાં આને ઘરી દેવાનો અને પછી શેકી દેવાનો. તો હું પહેલાં ઘરી દઉં, પછી શેકીને બતાવું. ગાઈઝ, આવી રીતે કાપા કરી દેવાના, પછી છે ને વણી લેવાનું. હું પહેલી વખત જ બનાવું છું. આવી રીતે બની, આવી રીતે કરી અને વણી દેવાનું, એટલે લચ્છો તમારો ગોળ ગોળ રાઉન્ડમાં સારો થશે. આવી રીતે મસ્ત બની દેવાનું. પછી આમ દબાઈ, આમ દબાઈ દેવાનું. જો અંદરથી આ કિનારી દેખાય ને, બતાવવા ને, એવી રીતે લસ્સો થાય. તો ગાઈઝ, હું પહેલી વખત બનાવું છું, તો શું સારું બનાવ કે નહીં એ કહેજો કોમેન્ટ કરી કે સારા બન્યા છે એવું. હું પહેલી વખત જ બનાવું, આવડતા નહોતા પણ પહેલી વખત બનાવું છું. ચલો આનું આનું ઘડી લઉં, રોટલીની જેવો આકાર બનાવી દઈએ એમ. તો ગાઈઝ, બધા હું પરોઠા પહેલાં તૈયાર કરી દીધા છે. જુઓ, પરોઠા બનાવી અને તૈયાર કરી દીધા છે. આમાં હું તરું જાતે. પહેલાં બધા વણી લીધા, હું ફરીને તરું. કેમ કે વણવાનું અને તરવાનું હું એકલી હું, એટલે મને ફાવશે નહીં. અને પહેલી વખત બનાવે ને એટલે કોમેન્ટ કરીને કહી દેજો કે સેવા બને છે. તો ચલો, તો અમે તરી દેવાના હું. તવી આપણી ગરમ થવા મૂકી દીધી છે, તો ચલો બનાવી દઈએ. તો ગાઈસ, તવી ગરમ થઈ જઈશે અને આપણે નાખી દઈએ તવીમાં પરોઠો. તો પરોઠો થઈ ગયો છે, થોડો શેકાય એટલે આપણે પલટી દઈએ અને પછી ઉપર તેલ વેડી દઈએ. તેલ, ઘી, જેને જે ભાવતું હોય એ વેડજો. હું ઘેર તેલ રેડીને ટુવા દઉં છું, તો તમને બધાને જે ભાવે એ બનાવજો, રેડજો. તો એક બાજુનો પરોઠો તૈયાર થઈ ગયો છે, તો આપણે તેલ લગાવી દઈએ ગાઈસ. તો હું ડાયરેક્ટ જ બરણીમાંથી તેલ લગાવી દઉં. તેલ લઈને આવી રીતે તેલ લગાવી દેવાનું અને પછી પલટી દેવાનું. હું તો આવી રીતે જ બનાવું, તો એ બધા જેવી રીતે બનાવો એવી રીતે બનાવજો, પણ હું તો આવી રીતે જ બનાવું. તો ચલો, એક પરોઠો તો આપણો તૈયાર થઈ ગયો છે, હજી થયો નહીં, શેકાય. તો ગાઈસ, હું આવી રીતે બધા પરોઠા તૈયાર કરી દઉં, પછી તમને બતાવું સેવા બન્યા છે. કોમેન્ટ કરીને કહી દેજો શ્યા બનશું, તો કોમેન્ટ કરીને કહી દેજો ગાઈસ પછી. અને પહેલી વાર જ હું લસ્સા પરોઠા બનાવ્યા એમની ફરમાઈશમાં, મારા એની ફરમાઈશમાં લસ્સા પરોઠા બનાવ્યા છે. તો બધો કહી દેજો કોમેન્ટમાં સારા બને કે નહીં. પરોઠો તૈયાર થઈ જશે, જુઓ, બર્યું પણ થોડું. આવા મુક આવા ના બનાવું તો પછી મારા કાચા લાગે છે, એટલે હું આવા જ બનાવું. તો ગાઈસ, તૈયાર થઈ ગયો પરોઠો આપણો. તો ગાઈસ જુઓ, એક પરોઠો તૈયાર થઈ ગયો. હું આવી રીતે બધા પરોઠા બનાવી દઉં, પછી તમે બતાવું કે કેવા બન્યા છે. તો ગાઈસ, બધા પરોઠા હું બનાવી દીધા. જુઓ, લસ્સા પરોઠા આપણા સારા તો બન્યા છે ગાઈસ દેખાવમાં તો. તમે બળી જેટલા ના સમજતો છે એમ કે મારા આવાજ બનાવવા પડશે, છે એમ કે કાચા પર બસ, એટલે હું આવા જ બનાવું છું. તો ગાઈસ ચલો, બધા લસ્સા પરોઠા ખાવા. તો બધા દહીં હંગાથી ખવાય, અથોણા હંગાથી ખવાય, ચટણી હંગાથી ખવાય, તો બધા હંગાથી ખવાય. અને તો ગાઈસ, આજ તો રાતે જમવાનો વિડીયો બનાવ્યો હોય, તો ચાલો બધા જમવા. અને આજ શું બનાવ્યું એ તો તમને બધાને ખબર હશે. તો ચાલો બધા જમવા.
તો ગાઈસ, આ ડુંગળી બપોર આ નાખી હતી ને પરાઠા, એ ડુંગળી હ, તો એને તમે ચાખી જોજો, એટલો મસ્ત સ્વાદ આવે છે. તો થોડી વધી હતી તો હું રવા દીધી જમવા માટે. એટલો મસ્ત ટેસ્ટ આવે છે. શાક તો ગાઈસ બનાવી નહીં, કેમ કે બપોરનું શાક હતું તો મેં ગરમ કરી દીધું. આપણે તો એવું બપોરનું શાક હોય અમારા ગામડામાં હતું તો બપોરનું શાક એ રાતે કોમાઈ જાય. આપણે એટલી બધી મોટી વાર પેલું એ નહીં કે અમારે તો બપોરવાનું એ ખાઈ લઈએ ગાઈસ. તો ખીચડી તો અમારે ફરજિયાત બનાવીશ, પર અને દહીં લસ્સા પરોઠા દહીં હંગાતી, અચાર હંગાતી, અથોણા હંગાતી, ગમે તેના હંગાતી આપણે ખાઈએ કે. તો હજી દહીં તો આવવાનું બાકી હોય, શા ના આવે? તો ચાલો બધા જમવા, દહીં આવે એટલે આપણે જમી લઈએ. દહીં આવે, દહીં વાળા આવ્યા, દહીં લઈને આવું ને એટલે. તો ચલો ગાઈસ, આપણે જમી લઈએ. તો ગાઈસ, દહીં આવી ગયું છે, જો દહીં આવી ગયું છે અને ખાવાવાળા આવી ગયા. તો ચલો ગાઈસ, મેં બે ડબ્બીઓ લાવીશ. તો ચલો ગાઈસ, દહીં આવી ગયું છે, ચલો જમવા.